તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામની જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળામાં આજરોજ અચાનક એક પછી એક બાળકોને ઉલટી થવા લાગી હતી, જે અંગેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને થતાં તેઓએ બાળકોના માતા પિતાને જાણ કરી હતી અને ચોવીસથી વધુ બાળકોને સારવાર અર્થે વ્યારાની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય અશ્વિન ગામિતે જણાવ્યું હતું કે બાળકોએ ભૂલમાં રતનજ્યોતનાં બીજ ખાધા હતા, જેના કારણે તેમની તબિયત લથડી હતી. સર્જાયેલી ઘટનાના પગલે શાળા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. જોકે શાળામાં મધ્યાહન ભોજન પહેલા જ બાળકોની તબિયત લથડી હોવાનું પણ જાણવા મળ્યું છે.
ખાધા હતા કે પછી બીજા બીજું કંઈ ખાવું?
ના, એટલે બીજા બીજા ગભરાઈ ગયા હતા, એટલે કોઈ બોલી શકતા નહીં હતા, એટલે અમે એ લોકોને બી સાથે લાવ્યા કે બધાએ શું ખાધા છે કે નથી અમને ચોક્કસ ખબર નથી, પણ કદાચ પછી બી એ લોકો કહે કહે કે ના કહે એના કરતાં અમે બધાને લેતા આવ્યા છે. એ લોકોએ બીજ બી બતાવ્યા છે અમને, છોકરાએ આપ્યા ત્યારે અમને ખબર પડી ગઈ કે આ ખરેખર રતન જ્યોતના બીજ ખાવાથી આવું થયું છે. બીજું કશું કંઈ દસ બાર બાળકોને ઉલટી ઉલટી કેમ થઈ કે એક બે બાળકને જોઈને બીજા ઉલટી કરવા લાગ્યા, એના કારણે બાળકો તો બે ત્રણ જણ વધારે ઉલટી થઈ છે, બીજાને વધારે નથી થઈ.
કેટલા કેટલાક બાળકો?